રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં છૂટો છવાયો હળવો વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં ગાજવીજ થવાની શક્યતા રહેશે, પરંતુ આ વરસાદ જે છે એ ગરમી સાથે થવાની શક્યતા રહેશે અને ઘણા ઓછા ભાગોમાં થવાની શક્યતા રહેશે. પરંતુ એક મજબૂત સિસ્ટમ બની રહી છે. દક્ષિણ ચીનમાં આવેલા પ્રસાદમાં જે વાવાઝોડાની અસરના કારણે આ સિસ્ટમ હવે ઇન્ટેન્સિફાઈ થઈને લગભગ તેના અવશેષો બંગાળ ઉપસાગરમાં આવશે અને બંગાળ ઉપસાગરની સિસ્ટમ વધારે સક્રિય થશે. લગભગ આ સિસ્ટમમાં 22 તારીખની આસપાસ વાવાઝોડાના અવશેષો આવવાની શક્યતા રહેશે.